નમસ્કાર. આપણે રાગ વૃંદાવની સારંગ ચાલે છે. પ્યોર વૃંદાવની સારંગ રાગ આધારિત આપણી પાસે નથી, પણ જે મળતા આવતા છે અને જે તમને વેરિએશન સાથે હું શીખવાડી શકું સ્ટેપ બાય સ્ટેપ એવા ગરબા પસંદ કરું છું. આજે આપણે ગરબો જે હું તમને બતાવવા જઈ રહ્યો છું એ ગરબો જે Kum Kum pagale માડી પધારો રે, ખૂબ વેરિએશનવાળો છે. જેમ સોનલ ગરબો મેં તમને બતાવ્યો હતો, એ ગરબામાં તમે વ્યવસ્થિત વિડીયોને 2-3 વાર જોઈને સમજીને જો તૈયાર કર્યું હશે તો તમને એનાથી ખૂબ જ ફાયદો થશે. અને એ જ રીતને આ ગરબો છે, આનો પહેલો સ્ક્રીનશોટ તમે લઈ લેજો. શક્ય હશે તો રાગ આપણે જ્યારે જેટલા રાગ આધારિત કે રાગને રિલેટેડ થોડા ઘણા જે notation છે એનો હું તમને સ્ક્રીનશોટ અત્યારે લઈ લો, પછી શક્ય હશે તો હું તમને એનું પીડીએફ ફાઇલ બનાવીને મોકલી આપીશ, શક્ય હશે તો, અથવા તમારી પાસે એનું notation તો છે જ. હવે બીજો ભાગ હું તમને બતાવું એ પહેલાં ઝડપથી પહેલો ભાગનો સ્ક્રીનશોટ લઈ લો. અને સૌથી પહેલાં આ વિડીયોમાં હું તમને વગાડીને બતાવીશ કે તમારે પદ્ધતિસર સ્ટેપ બાય સ્ટેપ તાલ સાથે કેવી રીતના વગાડવાનું છે આ ગરબાને, ગરબાનું વેરિએશન શું છે, સ્વરો ક્યાંથી ક્યાં સુધી જાય છે એ તમને ડિટેલમાં હું સમજાવી દઉં છું, ફિંગરિંગ તમને સમજાવી દઉં છું. અને નેક્સ્ટ વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજી વગાડીને બતાવીશ કે હવે આને તમે સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતના તૈયાર કરો. બરાબર છે? તો સ્ક્રીનશોટ લઈ લેજો ઝડપથી. પહેલી કાળીનો હું સા લેવાનો છું, તમે પણ તમારો જે સા લેતા હોય ત્યાંથી તમે notation વગાડી શકશો. એવું નથી કે હું જ્યાંથી સા લઉં છું ત્યાંથી તમે notation વગાડી શકશો, તમે જ્યાંથી સા લો છો ત્યાંથી તમે વગાડી શકશો. ઓકે, સા નીચે મંદ્ર સપ્તકનો કોમળની સા રે મ પ ની સા અને ઉપર રે સુધી આપણે જવાનું છે. તો અહીંથી પહેલું જે છે તો આટલા સ્વરોમાં, આટલી આંગળીઓમાં આપણું સ્થાયી એટલે કે બે લાઈન થઈ જાય છે સ્થાયીની. Kum Kum pagale માડી પધારો રે, Kum Kum pagale, બરાબર? Kum Kum pagale માડી પધારો રે, Kum Kum pagale. હવે અહીંથી સાથી સીધા ઉપર જાઓ છે. હે આવો અંબા આવો જગદંબા, આવો અંબા આવો જગદંબા. અહીંયા તમારે ફિંગરિંગ થોડુંક સેટ કરવું પડશે. જુઓ અહીંયા સુધી આટલી ફિંગરમાં આપણે સેટ થઈ જશે આ રીતના, બરોબર? પછી અહીંયા તમારે ફિંગર બદલવી પડશે આ રીતના, બરોબર? પછી પાછું Kum Kum pagale. હવે અંતરો જે છે નવલિયા રાતના ચોકરે સજાવ્યા, ચાચર ગબર ગોખ મોતી મોતીડે વધાવ્યા. અહીંયા પણ થોડીક ફિંગર બદલવી પડશે, બરાબર? જુઓ, આ ત્રણ ફિંગરમાં થઈ જશે. નવલિયા રાતના ચોકરે સજાવ્યા, પછી ફિંગર અહીંથી અહીં, અહીંયાથી અહીંયા લાવી દી, ચાચર ગ, પછી અહીંયા ચાચર ગ, એ વખતે પાછી પેલી ગ બાર ગોખ મોતીડે વધાવ્યા. પછી પાછું સ્થાયીના જેવું છે. ચામુંડ ખોડલ બહુચર આવો, ચામુંડ ખોડલ બહુચર આવો, Kum Kum pagale. આ ફિંગરિંગ તમારે કેવી રીતના સેટ કરવાનું છે એ મેં બતાવ્યું છે. તમે તમારી રીતે ફિંગરિંગ સેટ કરી શકતા હોય તો કોઈ ઇશ્યુ નથી, તમે તમારી રીતે પણ ફિંગરિંગ સેટ કરી શકો છો કે તાલ સાથે જ્યારે આપણે વગાડતા હોઈએ ત્યારે આપણી જ ફિંગર આપણને નડવી જોઈએ નહીં, તાલ મિસ્ટેક થવું જોઈએ નહીં, તાલમાંથી તૂટવું જોઈએ નહીં. ફિંગરિંગને કારણે ઘણીવાર તાલ તૂટી જતો હોય છે. હવે પ્રોપર તાલ સાથે કેવી રીતના વાગશે એ તમને બતાવી. હાલ તાલ સાથે વગાડતો નથી પણ જસ્ટ બતાવી દઉં છું. Kum Kum pagale માડી પધારો રે, Kum Kum pagale, Kum Kum pagale માડી પધારો રે, Kum Kum pagale. હે આવો યામા આવો જગદંબા, આવો યામા આવો જગદંબા, Kum Kum pagale માડી પધારો રે, Kum Kum pagale. હે નવલિયા રાતના ચોકરે સજાવ્યા, ચાચર ગબર ગોખ મોતીડે વધાવ્યા. નવલિયા રાતના ચોકરે સજાવ્યા, ચાચર ગબર ગોખ મોતીડે વધાવ્યા. હે ચામુંડ ખોડલ બહુચર આવો, ચામુંડ ખોડલ બહુચર આવો, Kum Kum pagale માડી પધારો રે, Kum Kum pagale. બરાબર છે. આ રીતના તમે notation થી આ રીતના વગાડી શકતા હોય તો સરસ વાત છે. પછી બીજા બે ત્રણ સ્વરથી જાતે બેસાડવાની કોશિશ કરવાની છે, પણ એનાથી ના થતું હોય તો નેક્સ્ટ વિડીયો પડે રાહ તમારે જોવી પડશે. આપણે નેક્સ્ટ લેસનમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ વગાડીને બતાવીશ, ઓકે? અને એના પછીના લેસનમાં તાલ સાથે. તો આટલું નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ. Good bye, good day.